નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, રોજની જેમ આજે પણ જોઈએ આપને કોણે શું કરવું, શું ન કરવું. તારીખ 6/5/2025 મંગળવાર. mesh rashi. મેષ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મેષ રાશિવાળાએ આજે હનુમાનજીની આરાધના કરવી જોઈએ અને રેવડીનો પ્રસાદ ભગવાનને ધરાવીને ખાવો અને ખવડાવો. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ વેપારી સાથે સંબંધ બગાડતા નહીં. વૃષભ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? વૃષભ રાશિવાળાએ પણ આજે હનુમાનજીની આરાધના કરવી જોઈએ અને શત્રુથી સાવધ રહેવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ કામ પૂર્ણ કરવા માટે જીદ નહીં કરવી. મિથુન રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મિથુન રાશિવાળાએ આજે કામને બોલવા દેવું, પોતે વધારે બોલવું નહીં. શું નથી કરવાનું? મિત્રો, આજે આપણા કૌટુંબિક સભ્યો સાથે જીભાજોડી કરવી નહીં. કર્ક રાશિ. કર્ક રાશિવાળાએ આજે શું કરવું? કર્ક રાશિવાળાએ આજે પોતાના ખર્ચા પર કાબુ રાખવો. શું નથી કરવાનું? મિત્રો, આજે જવાબદારીથી ભાગવાનું નથી. સિંહ રાશિ. સિંહ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? સિંહ રાશિવાળાએ આજે હનુમાનજીના દર્શન કરવા જોઈએ અને ભગવાનને આંકડાનું ફૂલ ચડાવવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે આપણા કાર્યસ્થળ પર નવો માણસ, નવો નોકર રાખવો નહીં. કન્યા રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કન્યા રાશિવાળાએ આજે દૂધમાં મધ ઉમેરીને નાની નાની કન્યાઓને પીવા માટે આપવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે જીવનસાથી સાથે મનમોટાવ કરવાનો નથી. તુલા રાશિવાળાએ આજે શું કરવું? તુલા રાશિવાળાએ આજે હનુમાનજીના દર્શન કરવા જોઈએ અને ભગવાનના ડાબા પગ પરથી સિંદૂર લઈને એનું તિલક કરવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે દક્ષિણ દિશાની યાત્રા કરવી નહીં. વૃશ્ચિક રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? વૃશ્ચિક રાશિવાળાએ આજે હનુમાન ચાલીસાનો પાઠ કરવો જોઈએ ને ઘરેથી નીકળતી વખતે એક લવિંગ મોઢામાં મૂકીને બહાર નીકળવું. શું નથી કરવાનું? મિત્રો, આજે ભાઈ સાથેના સંબંધો બગાડવા નહીં, કે એની સાથે ખોટો વ્યવહાર કરવો નહીં. ધનરાશિ ધનરાશિવાળાએ આજે શું કરવું? ધનરાશિવાળાએ આજે આવક જાવકના પલ્લાને સંતુલિત કરવાનો પ્રયત્ન કરવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, કચરો ગમે ત્યાં નાખવો નહીં. makar રાશિવાળાએ આજે શું કરવું? મકર રાશિવાળાએ આજે હનુમાન મંદિરે ગોળ અને ચણા આનો પ્રસાદ ધરાવવો જોઈએ, ખાવો જોઈએ અને ખવડાવવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે આપણા મિત્રને કે ભાઈને દગો આપવો નહીં. કુંભ રાશિ. કુંભ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કુંભ રાશિવાળાએ આજે હનુમાનજીની આરાધના કરવી જોઈએ ને પોતાના ક્રોધને કંટ્રોલમાં રાખવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈનું પણ એઠું ભોજન ખાવું નહીં. meen rashi. મીન રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મીન રાશિવાળાએ આજે એક લાલ રૂમાલ પાસે રાખીને દિવસની શરૂઆત કરવી જોઈએ. શું નથી કરવાનું? આજે જૂનું ભંગાર લોખંડ ખરીદીને ઘરે લાવવું નહીં. તો મિત્રો, આ તો તમારા માટે આજના દિવસે કોણે શું કરવું, શું ન કરવું તેનું જ્ઞાન. તો મિત્રો, આજનો વિડીયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.